તો વૈશ્વિક નાણાકીય સેવાઓ માટે એક અગ્રણી સમાન એબન્સ હોલ્ડિંગ્સ ભાવિ વૃદ્ધિ માટે મહત્વાકાંક્ષી માર્ગ પર અગ્રેસર થઈ રહી છે, જે વ્યૂહાત્મક પહેલો દ્વારા સંચાલિત છે અને તે નફાકારકતા વધારવાનો અને તેની બજાર હાજરીને વિસ્તૃત કરવાનો ઉદ્દેશ પણ ધરાવે છે. ત્યારે કંપનીનું તાજેતરનું પરફોર્મન્સ નોંધપાત્ર આવકમાં વધારો અને તેના વિભાગોમાં સતત વૃદ્ધિ સાથે તેની સંભવિતતાને પ્રકાશિત કરે છે. ત્યારે એબન્સ હોલ્ડિંગ્સ તેની નાણાકીય ધિરાણ કામગીરીને વધારવા માટે Gujarat International Finance Tech City એટલે કે ગિફ્ટ સિટીમાં સંપૂર્ણ માલિકીની પેટા કંપનીની સ્થાપના કરી રહી છે. તેની વિદેશી પેટા કંપનીઓ માટે ગિફ્ટ સિટીમાં ગ્લોબલ ઇન હાઉસ સેન્ટર જીઆઈસીની સ્થાપના કરીને કંપનીનો ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય બજારોમાં બિઝનેસ કરવા માટેના ખર્ચને ઘટાડવાનો અને આમ કરીને નફાના માર્જિનમાં સુધારો કરવાનો છે. આ ઉપરાંત એબેન્સે ગિફ્ટ સિટીની અંદર નવા open ended alternative investment fund એટલે કે એઆઈએફની સ્થાપના કરી છે અને તેના રોકાણની ઓફરિંગમાં વધારો કર્યો છે. ત્યારે એબેન્સ હોલ્ડિંગ્સના સીએફઓ શ્રી નિર્ભય વાસાએ જણાવ્યું કે આ વ્યૂહાત્મક પગલાં એ નવીનતા અને વૈશ્વિક વિસ્તરણ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ પગલું આંતરરાષ્ટ્રીય રોકાણકારોને વધુ આકર્ષિત કરશે અને કંપનીની એસેટ અંડર મેનેજમેન્ટ એટલે કે એયુએમ વૃદ્ધિને આગળ વધારશે તેવી અપેક્ષા છે.
આજે અમે અમદાવાદ આવ્યા છે અ, એક રોડ શો માટે, આપણી કંપની વિશે અ, વધારે ઇન્ફોર્મેશન ઇન્વેસ્ટર્સ અને પ્રેસને આપવા માટે. એ ફાઇનાન્શિયલ સર્વિસીસ કંપની છે, જેની હેડ ઓફિસ મુંબઈમાં છે અને એસેટ મેનેજમેન્ટ સ્પેસમાં છે. એની પાસે ઇન્ડિયન અને ફોરેન સબસિડરીઝ છે અને ગ્લોબલ એસેટ મેનેજમેન્ટ બિઝનેસ કરીએ છીએ. અમે ગિફ્ટ સિટીમાં ઘણા બધા ઓપરેશન્સ કરીએ છીએ. અમારી પાસે ગિફ્ટ સિટી છે અને બ્રોકિંગ કંપની બી છે. અમારી ફોરેન સબસિડરીની global in house services company B gift સિટીથી ચાલુ કરી છે, જેના કારણે અમે અહીંયા લોકોને એમ્પ્લોય કરી શકશું અને બેક ઓફિસનું કામ કરાવી શકશું. ગિફ્ટ સિટીમાં રેપ્લિકે રેપ્લિકા થઈ રહ્યું છે મોરિશિયસ અને સિંગાપોરના ફાઇનાન્શિયલ સેન્ટર્સની જેમ, અને અમે ગિફ્ટ સિટી પર બહુ બુલિશ છીએ અને ત્યાંથી અમે અમારું ગ્રોથ, અમારા ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ્સનું એસેટ્સ અંડર મેનેજમેન્ટ વધારવા માટે ઘણું બધું ગ્લોબલી કામ કરી રહ્યા છે.